એક સવાલ આવો છે બંધારણનો, જાહેર વહીવટનો કયો તો ઠીક છે, અને સવાલ એવો છે, જાહેર માહિતી અધિકાર અધિનિયમ હેઠળ નીચેના પૈકી કોણ માહિતી મેળવી શકે છે? ઓપ્શન એ માત્ર નાગરિક, option B company, option C corporation કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. મિત્રો ખાસ નોંધો, અહીંયા સવાલ એવો છે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ બે હજાર પાંચ અંતર્ગત માહિતી મેળવવાનો અધિકાર નીચેનામાંથી કોને છે? મતલબ નાગરિકને છે, કંપનીને છે, કોર્પોરેશનને છે કે બધાયને છે? તો આ સવાલનો જવાબ એ છે મિત્રો કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ બે હજાર પાંચ અંતર્ગત માહિતી મેળવવાનો અધિકાર નાગરિકને છે. અને એના એ એ સવાલનો જવાબ તમને ક્યાંથી મળશે? તો કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ જે છે એનું પ્રકરણ નંબર બે છે, પ્રકરણ બે છે, અને પ્રકરણ બેની અંદર તમે વાત કરો તો કલમ નંબર ત્રણ છે, કલમ નંબર ત્રણ. આ કલમ નંબર ત્રણમાં એવું લખ્યું છે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ અંતર્ગત માહિતી મેળવવાનો અધિકાર દરેક નાગરિકને રહેશે મિત્રો. તેથી આપણો જવાબ છે ઓપ્શન એ નાગરિક.